જય સિયારામ સત્સંગી ભાઈઓ બહેનો, આજે કોઈ પણ વ્યક્તિ આર્થિક, માનસિક કે શારીરિક કોઈ પણ પ્રકારની સમસ્યાથી ખૂબ જ ગ્રસિત હોય, જીવનમાં એવું લાગી રહ્યું છે કે કોઈ પણ બાજુથી કોઈ પણ પ્રકારનો રસ્તો મળી નથી રહ્યો, જીવન સ્થગિત થઈ ગયું છે, હરેક બાજુથી નિષ્ફળતા જ નિષ્ફળતા મળી રહી છે, અનેકો અનેક ઉપાય કરવા છતાં પણ કદાચ પરિણામ નથી મળી રહ્યું, ત્યારે આ પરિસ્થિતિમાં એક બહુ જ સામાન્ય પરંતુ અત્યંત પ્રભાવી અને અસરકારક ઉપાયની વાત કરીએ તો તમે જ્યાં પણ રહેતા હો ત્યાં તમારી આજુબાજુમાં અથવા તો ક્યાંક પણ નિર્જન સ્થાનની અંદર શિવાલય જો મળી જાય તો વધારે સારું છે, અને શિવાલય નથી મળી રહ્યું તો કોઈ પણ અન્ય દેવી દેવતાનું પણ જો કોઈ પણ મંદિર આપના ધ્યાનમાં આવી જાય, પણ શરત અહીંયા એટલી જ છે કે એ મંદિર ચાહે શિવાલય હોય કે અન્ય દેવી દેવતાનું, ત્યાં કોઈ ભક્ત ન આવતું હોય, જેની નિયમિત રીતે પૂજા ઉપાસના ન થતી હોય, સુમસાન જગ્યાએ, નિર્જન જગ્યાએ આ મંદિર હોવું ખૂબ જરૂરી છે. એ મંદિરમાં તમારે જવાનું છે અને આપણી યથાશક્તિ પ્રમાણે પિત્તળનો એક ઘંટ આવે છે, એ ઘંટ તમારે એ મંદિરની અંદર માત્ર લટકાવીને ભગવાન ત્યાં જે દેવી દેવતાનું સ્થાપન થયેલું છે એ દેવી દેવતાને મનોમન પ્રાર્થના કરીને આવતું રહેવાનું છે. આટલું માત્ર કરવા માત્રથી વિશ્વાસ રાખજો, જીવનની અંદર પ્રગતિના દ્વાર ખુલી શકે છે અને વ્યક્તિ જે કોઈ પરિસ્થિતિમાં હોય એમાંથી સારી અવસ્થામાં જવાનું શરૂ થઈ જાય છે. પ્રગતિના માર્ગ ચોક્કસપણે ખુલે છે. આશા રાખું છું આ જાણકારી આપને ઉપયોગી સાબિત થાય.